ઉનાળો આવ્યો નથી ને મોદી સાહેબે આમ પંખા ચાલુ કરી દીધા.
હે.
હા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે ઘણા સમય થયા હું તો વિડીયો બનાવતો નથી, કેમ કે મારી આગળ એટલો ટાઈમ નથી, એટલે હું તો વિડીયો બનાવતો નથી. પણ ઘરવાળે હમણાં થોડાક વિડીયો બનાવે છે, જેમ કે દર્શિતના વિડીયો હમણાં બહુ આવે છે. અને દર્શિત 7 વર્ષનો થયો છે અને આ જિંદગીમાં પહેલી વાર મારા ભેગો અત્યારે એકલો એ બહાર આવ્યો છે. અને બહાર આવ્યો છે તો એની કોમેડી કેવી છે, જો અહીંયા એ હેઠણો નથી રહેતો. અહીંયા એ જો રસ્તા ઉપર મને ઊભું રાખવી પછી શું દેખાડે છે, જુઓ તમે જુઓ એકવાર.
ઉનાળો આવ્યો નથી ને મોદી સાહેબે આમ પંખા ચાલુ કરી દીધા.
હે.
હા.
એ દર્શિત, તાર મમ્મીને મૂક્યા બરોબર આજ, તો તને આજ કેવું લાગ્યું? મજા આવી ગઈ એમ?
સાયકલ લઈ લેવાની છે.
સાયકલ લઈ લેવાની છે એમ?
હું તમારા ઘરે જ છું તો.
એમ મારા ભેગો હુઈ જાય. હાજ
ચોકલેટ વાળી સાયકલ હો.
ચોકલેટ વાળી સાયકલ,
એમાં હે ને મુખવાસ આવે ને, તમે કીધું તું ને,
મુખવાસ વાળી.
ચોકલેટ આવે મુખવાસ.
તો મારા ભેગો રહી તો હું તને લઈ જઈ
તો રહું ને
એમ. તડકો નથી લાગતો
તમારે એમ કીધું તું આગળ.
એમ? તડકો નથી લાગતો?
મોદી સાહેબે પંખા ચાલુ કરી દીધા.
મોદી સાહેબે પંખા ચાલુ કરી દીધા. આ જોવો છે ને હૈખણો રીએ તો મેં કીધું તડકો નથી લાગતો, તો કે મોદી સાહેબે પંખા ચાલુ કરી દીધા. અમારે એક છે ને ઘરમાં ફૂલ કોમેડી એક માણસ તો હોવો જ જોઈએ. પેલા હું હતો, અત્યારે દર્શિત છે. દર્શિતને અત્યારે ગમે એ વસ્તુ કરીએ, ટેંગે ટેંગે તો બહુ ફાવે. કા કા કેવું લાગે ટેંગે ટેંગે? મજા આવે. તો ચાલો હજી આગળ આપણે જઈએ ને હાંજ થાય તો દર્શિતની હાલત શું થાય ને એ આપણે જોવું વિડીયામાં. ચાલો બન્યા રહેજો વિડીયા.
સાયકલ હાંકતા હાંકતા હે ને કેવી હાલત થાય.
હે.
તો અમે પૂગી ગયા છે જેતપુર બાયપાસે. હું ને દર્શિતને અત્યારે લાગી છે તરસ, તો પાણી બાણી પીને પછી જાહું દર્શિત
સાયકલ લેવા.
સાયકલ લેવા. અને અત્યારે દર્શિતને પાણી પીવું છે તો દર્શિતને પાણી પાઈ દઈ અને પછી લેવા ચશ્મા
પછી લેવી
સાયકલ. પાણી બાણી પી લઈને પછી ચશ્મા જે લઈને પછી થઈ જાય ઢીંગલા જેવા.
હા, અને આ રાજસ્થાનની આવી,
હે,
રાજસ્થાનની.
રાજસ્થાનનો ઈકો છે. સારું હાલો,
હાલો, આ પાણી બાણી તો પી લીધું, હવે આપણે જવું છે સસમા લેવા, પછી સાયકલ લેવા જાવું.
તો અમે પેટલાથી નીકળી ગયા હતા અને સાથે મારા બાપુને લેવાના હતા. એટલે આ છે મારા બાપુ. એટલે અમે ત્યાંથી નીકળી ગયા ને રસ્તામાં દર્શિતને લાગી તરસ, તે જો અત્યારે મોટું મોટું ધોવે છે કંઈક. તે તડકો અત્યારે વધારે થઈ ગયો હતો, ત્યાં અમે શૂટ કર્યું નહોતું, એટલે અહીંયા રસ્તામાં ઊભા રહ્યા એટલે મેં કીધું થોડુંક શૂટ કરી લઈ અને ઘરે પૂગીને પછી બતાવીએ કે હવે દર્શિતની હાલત શું થઈ. ને આ રસ્તામાં ઊભા રહેવું ત્યાં બતાવીશું કે હું જમશું. દર્શક કેવી હાલત થઈ ગઈ? મજા આવે એમ? સાયકલ બોલે છે. હવે આપણે ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને દર્શિતભાઈ હવે રિહાણા છે, સાયકલ સાયકલ કરે છે. કા દર્શિત? હે, તો હવે શું છે? હાલ હવે તો તને લેવી આવી જ દેવાની છે. હું સાયકલ કેવા હાટું સાંભળી હું તમને વિડીયોમાં બતાવું. તો એને જો કંઈક આવી રીતે સાયકલ સાંભળી છે કે અહીંયા અમે વારા ડુંગરા ગયા ને તો અહીંયા પાણી હાટું સાયકલ લઈ આવ્યા હતા, તે એવા હાટું એને સાંભળી છે સાયકલ. તો હવે તો એ સાયકલ લેવડાવે પાર રહે, એટલે આપણી ચેનલમાં બન્યા રહેજો. એટલે આગળ સાયકલ આવે તેથી સાયકલનો વિડીયો લઈ લેવું કાં આપણે નહીં?
અત્યારે સાયકલ અત્યારે
હે, અત્યારે સાયકલ, તો અત્યારે તો વિડીયોનો એન્ડ કરવો છે, તો અત્યારે સાયકલ કેમ જડે?
ચડે.
અને આ જો એ તો એનું ચાર્જર ને બધું કમ્પ્લીટ કરે છે.
ના, અત્યારે
એ તો કાંઈ આપણે જવાબ દઈએ નહીં, એ મોટા બ્લોગર છે, આપણે નાના મોટા છે.
નહીં.
અને આપણી શકલ ઉપર જતા નહીં, થોડુંક અકલ ઉપર ધ્યાન દેજો આપણે, કેમ કે શકલ આવી થઈ ગઈ છે તો વાંધો નહીં, શકલ ઉપર ધ્યાન ઓછું દેજો, આ હૃદય ઉપર ધ્યાન દેજો ને.
ના, સાયકલ.
એટલે લાઈક શેર કોમેન્ટ કરી દેજો. તો આપણે મળીએ હવે નવા બ્લોગ સાથે. ત્યાં લગન બધાને જય માતા.